DNA daily NEET analysis. વિદ્યાર્થીઓ, આપણે ગુજરાતી માધ્યમના જેટલા પણ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપે છે એમના માટે ફ્રી ઓનલાઈન બાયોલોજીની નીટ ટેસ્ટ સિરીઝ છે અને દરેક વિદ્યાર્થી માટે નીટની પરીક્ષા જ્યાં સુધી પૂરી નથી થતી ત્યાં સુધી એ ટેસ્ટ સિરીઝ જે છે એ ફ્રીમાં છે, જેમાં ધોરણ 11, ધોરણ 12 અને એનટીએના જે પેપર એ ગુજરાતી માધ્યમમાં બાયોલોજીના છે. આપણું ટાર્ગેટ છે કે 324+ આટલા માર્ક્સ આપણે લાવવાના છે અને આપણે લાવીશું. હવે માનવ પ્રજનન, હવે તમને ખ્યાલ છે કે બાયોલોજીના વિદ્યાર્થીઓ માટે આપણે એનસીઈઆરટીની એક એક લાઇનમાંથી એમસીક્યુ જે આવે એનો મર્યાદિત સ્ત્રોત છે, અથવા તો આપણે કહી શકીએ નહિવત માત્રામાં સ્ત્રોત છે. તો આપણે ઇંગ્લિશની બુકો જે છે એ રિફર કરવી પડતી હોય છે, પણ ઇંગ્લિશની બુકો ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ આપણે રિફર કરવામાં ટાઈમ ઘણો બધો જતો હોય છે. તો ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ માટે કે જે નીટની તૈયારી કરે છે એમના માટે આપણે આ ચેનલ મારફતે અને DNA daily NEET analysis application મારફતે જેટલી પણ રેફરન્સ બુકો ઇંગ્લિશ મીડિયમની છે, ફિંગરટિપ્સની બુક હોય, ડૉક્ટર અલી પ્રકાશન અલી સાહેબની બુક હોય, સિંગેજની બુક હોય, દિશા પબ્લિકેશન, તો આ બધી બુકોના ચેપ્ટર પ્રમાણે આપણે કોન્સેપ્ટ્યુઅલ જે એમસીક્યુ છે એના વિડીયો આપણે મૂક્યા છીએ. એપ્લિકેશન છે એ એપ્લિકેશનની અંદર ટેસ્ટ પણ એના મૂકેલા હોય છે. આ આપણે ગુજરાતની અંદર સૌ પ્રથમવાર Biology વિષયની અંદર આ પ્રકારનું આપણે કામ કરવામાં આવી રહ્યું છે કે જે દરેક વિદ્યાર્થીઓને ફાયદો થાય. તો આપણે જોઈએ માનવ પ્રજનન ફિંગર ટિપ્સના કોન્સેપ્ટ્યુઅલ એમસીક્યુ પાર્ટ 1 ગુજરાતી માધ્યમની અંદર. આપણે સૌ પ્રથમવાર એનટીએના ટેસ્ટ ગુજરાતની અંદર પણ આ જ ચેનલ મારફતે આપણે ગુજરાતીમાં મૂક્યા હતા. એ પણ વિડીયો છે કે જે ફૂલ સિલેબસ બાયોલોજીનો પૂરો થઈ ગયો હોય તો એ એની પ્રેક્ટિસ કરી શકે છે અને એપ્લિકેશનમાં પણ એના ટેસ્ટ છે. તો વધુમાં વધુ વિદ્યાર્થીઓને તમે આ વિડીયો જે છે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે પ્રયત્ન એવો છે કે દરેકે દરેક વિદ્યાર્થીને આપણો જે નીટનો જે ડર છે એ નીટનો ડર દૂર થાય.
Future doctor, all the best. અને આ application DNA daily NEET analysis play સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરો. વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ એની લિંક આપેલી હશે, બરાબર? અને એપ્લિકેશનની અંદર જ આ પીડીએફને બધું તમને મળતું રહેશે. હવે આપણે પહેલો એમસીક્યુ છે, માનવ શુક્રકોષની પૂંછડીમાં સૂક્ષ્મ નલિકાઓની ગોઠવણી કઈ રીતે હોય છે? 7 + 2, 9 + 2, 11 + 2, 13 + 2. હવે આપણને ખ્યાલ છે, સૂક્ષ્મ નલિકાઓની જો ગોઠવણી થયેલી હોય, આપણે કોષ રચનાવાળા ચેપ્ટરમાં ભણી ગયા હતા. સૂક્ષ્મ નલિકાઓની જો ગોઠવણી થયેલી હોય એ ગોઠવણી કયા રીતે હોય છે? 9 + 2. ગોઠવણી કઈ રીતે હશે? 9 + 2 રીતે ગોઠવણી થયેલી હોય છે. માનવ શુક્રકોષના મધ્ય ભાગનો છેદ આપણે જોઈએ તો મધ્ય ભાગના છેદની અંદર આપણને શું જોવા મળે? હવે જો વિદ્યાર્થીઓ, ફિંગર ટિપ્સની અંદર જે એમસીક્યુ આપેલા બધા નથી આ વિડીયોની અંદર, અહીંયા માત્ર આપણે 20 જ એમસીક્યુ છે, બરાબર? અને એનો બીજો પાર્ટ પણ આપણે મૂકીશું, જેની અંદર બીજા 20થી 25 એમસીક્યુ હશે અને બીજા આ જ પ્રકારના એમસીક્યુનો તમે એપ્લિકેશનની અંદર ફ્રીમાં ટેસ્ટ આપી શકો છો. અને વધુમાં વધુ આપણે એમસીક્યુ સોલ્વ કરીશું દરેક બુકોના, ગુજરાતી માધ્યમના હશે, પ્રીવિયસ યરના પૂછાયેલા હશે, ઇંગ્લિશની રેફરન્સ બુકના હશે, બરાબર? એટલે અપડેટ જે પણ આવતી હોય જોતા રહેજો. ધોરણ 11 અને 12ના આપણે વિડીયો મૂકતા રહીશું. માનવ શુક્રકોષના મધ્ય ભાગના છેદની અંદર આપણને શું જોવા મળે? તો આપણે જુઓ, શુક્રકોષની રચના તમને ખ્યાલ છે કે મધ્ય ભાગની અંદર કણાભ સૂત્ર આવેલું છે અને કણાભ સૂત્ર એને તરવા માટે શક્તિ પૂરી પાડે છે, બરાબર? તો એ કણાભ સૂત્ર આવેલું છે, સાથે સાથે 9 + 2 એ પ્રકારે અહીંયા એ સૂક્ષ્મ નલિકાઓ જે છે એની ગોઠવણી પણ અહીંયા થયેલી હોય છે. શુક્રાગ્ર કે જે લાઇસોઝોમ્સ ધરાવે, કસા ધરાવે, રિબોઝોમ કે તલસ્થકાય, એ શું ધરાવશે? શુક્રાગ્રનો જે ભાગ આવેલો હોય કે જે શુક્રાગ્ર લાઇસોઝોમ્સ ધરાવશે. શું ધરાવશે? લાઇસોઝોમ્સ જે છે લાઇસોઝોમ્સ ધરાવે, કારણ કે જે શુક્રકોષનો અંડકોષની અંદર જે પ્રવેશ કરાવડાવવાનો હોય છે તો એની અંદર એ મદદરૂપ કરતો હોય છે. અને એમાં કયો ઉત્સેચક આવેલો હોય છે એ તમે કોમેન્ટની અંદર જણાવજો કે શુક્રાગ્રની અંદર જે ભાગ છે એમાં કયો ઉત્સેચક આવેલો હોય છે. શુક્રકોષનો કયો ભાગ જનીનદ્રવ્ય ધરાવે? કયા ભાગમાં જનીનદ્રવ્ય? જનીનદ્રવ્ય કઈ હશે? જે ભાગમાં કોષ કેન્દ્ર આવેલું હોય તે જનીનદ્રવ્ય હશે. તો ચોપડીમાં આકૃતિ તમે જુઓ તો કોષ કેન્દ્ર કયા આવેલું છે? કોષ કેન્દ્ર કઈ છે? શીર્ષના ભાગમાં. તો જનીનદ્રવ્ય પણ ક્યાં હોવાનું? શીર્ષના ભાગની અંદર જ હોવાનું છે. તો જવાબ આવશે આપણે શીર્ષ. શુક્રકોષનું પરિપક્વન પામે, ચલિતતા પ્રાપ્ત કરે અને ફલનની ક્ષમતા જે છે એ પ્રાપ્ત કરતા હોય છે. ક્યાં? શુક્રોત્પાદક નલિકામાં, શુક્રવાહિકાઓમાં કે ભાઈ અધિવૃષ્ણ નલિકા?
અધિવૃષ્ણ જે નલિકા છે એ અધિવૃષ્ણ નલિકાની અંદર પરિપક્વન થતું હોય, ચલિતતા પ્રાપ્ત કરે અને ફલનની જે ક્ષમતા છે એ ક્ષમતા અધિવૃષ્ણ નલિકાની અંદર એ પ્રાપ્ત કરતા હોય છે. માનવ માદામાં અંડકોષ જનન કયા તબક્કે શરૂ થઈ જાય છે? આ પણ સરળ એમસીક્યુ છે વિદ્યાર્થીઓ, પણ આ પૂછાય આ પ્રકારનું. તો ખાસ અહીંયા આકૃતિની અંદર એનસીઈઆરટીમાં આપણને શુક્રકોષ જનન અને અંડકોષ જનનની જે કમ્પેરિઝન આપેલી છે પણ તમે અહીંયા ખાસ જોજો તો ખબર પડશે. અંડકોષ જનનમાં જુઓ તો યુવન આરંભ વખતે શરૂઆત થાય છે. જ્યારે તમે આપણે શુક્રકોષ જનનમાં જુઓ તો યુવન આરંભ વખતે શરૂ થાય. અંડકોષ જનનની અંદર આપણે જોઈએ તો ભ્રૂણીય જીવનથી અહીંયા શરૂઆત થતી હોય છે. એટલે કે અંડકોષ જનનની જે શરૂઆત છે એ ભ્રૂણીય વિકાસથી શરૂઆત થઈ જતી હોય છે. અંડકોષ જનનમાંથી પણ ખૂબ જ અગત્યના એમસીક્યુ આપણે નીટની પરીક્ષાની અંદર પૂછાય. એમાં પણ ઘણા આપણે વિચારવા પડે એ પ્રકારના એમસીક્યુ છે, એટલે આ પણ બરાબર આપણે જોવાનું. ચાર્ટ પણ જે બંનેના આપેલા છે ખાસ બરાબર ધ્યાનથી જોવાના. અંડકોષ જનનના પ્રથમ ધ્રુવકાયનું નિર્માણ કયા તબક્કે થતું હોય છે? પ્રથમ ધ્રુવકાય ક્યારે બને છે? તો આખા અંડકોષ જનનની અંદર આપણે જોવામાં આવે તો અર્ધીકરણ એક પૂરું થાય, જેના પરિણામે એક એની અંદરથી બને છે દ્વિતીય પૂર્વ અંડકોષ અને એક બને છે પ્રાથમિક ધ્રુવકાય. તો પ્રથમ ધ્રુવકાય જે છે એ બનતું હોય છે પ્રથમ અર્ધીકરણ પછી. વિદ્યાર્થીઓ, તમે અંડકોષ જનનના ચાર્ટમાં જોઈએ તો દ્વિતીય પૂર્વ અંડકોષ છે એ મોટો કોષ બતાવેલો છે અને પ્રાથમિક ધ્રુવકાય જે છે નાનો કોષ છે. અહીંયા જે પણ અર્ધીકરણ થતું હોય છે એ અર્ધીકરણ અસમાન પ્રકારનું અર્ધીકરણ થાય છે, કારણ કે જે દ્રવ્યોની જરૂર નથી એ દ્રવ્યોને દૂર કરવા માટે આ પ્રકારનું અસમાન અર્ધીકરણ થાય છે. એટલે અંડકોષ જનનના પ્રથમ ધ્રુવકાયનું નિર્માણ કયા તબક્કે થાય છે? પ્રથમ અર્ધીકરણ જે છે એ પ્રથમ અર્ધીકરણ તબક્કે અહીંયા થવાનું છે. બીજું તમને વિદ્યાર્થીઓ એમસીક્યુમાં પૂછાય કે સંપૂર્ણ અંડકોષ જનન પૂરું થાય કે જેની અંદર શુક્રકોષ અંડકોષ સાથે એનું જોડાણ પણ થતું હોય, આખું પૂરેપૂરું અંડકોષ જનન પૂરું થાય તો ટોટલ કેટલા ધ્રુવકાયનું નિર્માણ થાય? એક ધ્રુવકાય, બે ધ્રુવકાય, ત્રણ કે ચાર ધ્રુવકાય? આનો જવાબ તમે જણાવજો કે આખે પૂરેપૂરી અંડકોષ જનનની જો પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂરી થઈ જાય તો કેટલા ધ્રુવકાયનું ટોટલ નિર્માણ થતું હોય છે?
અંડપિંડમાં આપણને જોવા મળે. આગળનો એમસીક્યુ, અંડપિંડની અંદર આપણને શું જોવા મળવાનું છે? પ્રાથમિક પુટિકાઓ, હા, એ પણ આવેલું હોય, ગ્રાફિયન પુટિકા પણ હોય, રુધિર કેશિકાઓ પણ હોય અને કોર્પસ લુટિયમ પણ આવેલું હોય, તો બધું જ જોવા મળશે. તો જવાબ આપણો શું થઈ ગયો? ડી જવાબ, 1, 2, 3 અને 4, આ બધું જોવા મળશે. અંડકોષ જનન દરમિયાન પ્રત્યેક દ્વિકીય કોષ કોનું નિર્માણ કરે છે? પ્રત્યેક દ્વિકીય કોષ કોનું નિર્માણ કરે? જો આ પ્રશ્ન આવ્યો આપણે. દ્વિકીય કોષ જે આવેલો હોય, દ્વિકીય કોષ અહીંયા કયો થયો? પ્રાથમિક પૂર્વ અંડકોષ. રંગસૂત્રોની પ્લોઇડી એટલે કે કઈ સ્થિતિ છે આપણને આપેલી છે, 2n છે, એન છે, એન છે. તો પ્રત્યેક દ્વિકીય કોષ જે આવેલો હોય એમાંથી આખું અંડકોષ જનન પૂરું થાય તો એક સક્રિય અંડકોષનું નિર્માણ થવાનું છે અને ટોટલ હમણાં જ જે આગળના એમસીક્યુમાં વાત કરી તમને, તો ટોટલ 3 ધ્રુવકાયનું નિર્માણ થાય. તો જવાબ તમને મળી ગયો. આખી જો અંડકોષ જનનની પ્રક્રિયા પૂરી થાય તો કેટલા ધ્રુવકાય બનશે? 3 ધ્રુવકાયનું નિર્માણ થાય છે. અંડકોષ જનનમાં એકકીય અંડકોષનું શુક્રકોષ વડે ફલન કયા તબક્કે થાય? અંડકોષ જનનમાં એકકીય અંડકોષનું શુક્રકોષ વડે ફલન જે થતું હોય તો એ કયા તબક્કે થાય? પ્રાથમિક પૂર્વ અંડકોષ, દ્વિતીય પૂર્વ અંડકોષ, જનન માતૃકોષ કે અંડકોષ? આ ચેપ્ટર જ્યારે ચાલતું હોય તો દરેકને યાદ પણ હોય છે અને કદાચ ઉતાવળની અંદર ભૂલ કરી નાખે અને જવાબ લખી દે ભાઈ અંડકોષ, પણ અંડકોષ જવાબ નથી આવવાનો. જવાબ શું આવશે? દ્વિતીય પૂર્વ અંડકોષ. કોણ આવશે? દ્વિતીય પૂર્વ અંડકોષ. અને એ શુક્રકોષ આવશે, પછી બાકી રહેલું જે એનું વિભાજન હોય, અર્ધીકરણ, એ પૂરું થતું હોય, એટલે દ્વિતીય પૂર્વ અંડકોષ શુક્રકોષ વડે એનું ફલન અહીંયા, બરાબર ક્લિયર થઈ ગયું. આગળ, અંડકોષની ફરતે જે આવરણ આવેલા છે એ આવરણ કઈ રીતે છે? આકૃતિમાં જોવાનો, આકૃતિ આધારિત એમસીક્યુ અહીંયા તમને ખબર પડે. આકૃતિ ઉપરથી આ એમસીક્યુ છે. 3.10 આકૃતિ જોજો તમે. ફલન અને ગર્ભસ્થાપન જે આપેલું છે તો એના પરથી તમને ખબર પડશે આવરણ જે આવેલા છે કયા કયા છે. સૌથી બહારનું તમે આવરણ જુઓ આકૃતિની અંદર તો તમને આપ્યું છે કોરોના રેડિએટા. એના પછીનું તમને આવરણ આપેલું છે ઝોના પેલ્યુસિડા મધ્યનું, અને સૌથી અંદરની બાજુ આપેલું છે પ્રીવિટેલિન અવકાશ, પરિઅંડપિંડીય અવકાશ તમને આપેલું છે. એટલે અહીંયા આવરણ સૌથી બહારની બાજુ કોરોના રેડિએટા થવાનું છે, કોરોના રેડિએટા, ઝોના પેલ્યુસિડા અને વિટેલિન પટલ, આ એનો જવાબ થશે. તો જવાબ થયો આપણો એ.
સસ્તનના અંડપિંડનો કયો ભાગ અંડકોષપાત પછી અંતસ્ત્રાવી ગ્રંથિ તરીકે વર્તે? હંગામી અંતસ્ત્રાવી ગ્રંથિ તરીકે વર્તતો ભાગ કયો છે? આ પણ તમને દરેકને ખબર છે કે કયો ભાગ હંગામી અંતસ્ત્રાવી ગ્રંથિ તરીકે વર્તતો હોય છે. તો કોણ વર્તશે? ગ્રાફિયન પુટિકા. કયો ભાગ આવશે? ગ્રાફિયન પુટિકાનો ભાગ. આપણો જવાબ થશે ડી જવાબ થશે. આગળ હવે આ આપણો જોડકા પ્રકારનો એમસીક્યુ છે. શુક્રાગ્રનો જે ભાગ, તો કોની અંદર આવે આ? શુક્રકોષ. એન્ડોમેટ્રિયમ તો કે ગર્ભાશય સાથે સંકળાયેલું છે. ધ્રુવકાય અંડકોષ જનનની અંદર આવે અને ભગશિશ્નિકા અથવા તો ભગશિશ્ન કે જે ઉત્થાન પેશી નરના શિશ્નની સમકક્ષ એ રચના છે, પરંતુ એમાં પ્રજનન નલિકાનો અભાવ હોય છે, એ બાબતે જુદું પડતું હોય છે. ક્લિયર? તો આ એનો જવાબ થયો. હવે આ એમસીક્યુ, આ ચાર્ટ પ્રકારનું એમસીક્યુ છે. આપણે અહીંયા માનવ માદામાં અંડકોષ જનન પર અસર કરતા જે અંતસ્ત્રાવો છે એનો ચાર્ટ આપ્યો અને અહીંયા એ શું આવશે, બી શું છે, સી અને ડી શું આવશે એ આપણે અહીંયા જોવાનું છે. બરાબર? તો હાઇપોથેલેમસ કે હાઇપોથેલેમસની અંદરથી જીએનઆરએચ અંતસ્ત્રાવ, કોણ? જીએનઆરએચ અંતસ્ત્રાવ. એ જીએનઆરએચ અંતસ્ત્રાવ આવે, અગ્ર પિટ્યુટરી ઉપર કામ કરે. અગ્ર પિટ્યુટરીમાંથી એફએસએચ, એલએચનું નિર્માણ થાય. એ કામ કરશે અંડપિંડ ઉપર અને અંડપિંડ જે આવેલું હોય એ અંડપિંડની અંદરથી પછી અંતસ્ત્રાવો જે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનું નિર્માણ થાય. એટલે પહેલાં આપણું અહીંયા હાઇપોથેલેમસમાંથી જે અંતસ્ત્રાવ તો કે જીએનઆરએચ આવશે. બીની અંદર અંતસ્ત્રાવનું જે નામ આપણે આવવાનું છે તો એ નામ એફએસએચ અને એલએચ આવશે. બરાબર? અને પછી અંગનું જે આપણે નામ આવવાનું તો એ અંડપિંડ આવશે અને પછી અહીંયા જે અંતસ્ત્રાવનું નામ આવવાનું તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન આપણે આવશે. તો આપણો અહીંયા જવાબ થવાનો છે એ જવાબ થશે બી જવાબ અહીંયા થશે. આની અંદર કોઈ ભૂલ હોય તો તમે જણાવજો. ઋતુચક્રમાં થતી સાચી ઘટનાની જોડ પસંદ કરો. એમસીક્યુમાં શું છે? ઋતુચક્રમાં થતી સાચી ઘટનાની જોડ આપણે અહીંયા પસંદ કરવાની છે. એનો ક્રમ કઈ રીતે હશે? બરાબર? તો પહેલું જ આપણને આપેલું છે અહીંયા પ્રોલિફરેટિવ તબક્કો, માયોમેટ્રિયમ જે આપેલું છે, ઝડપથી પુનઃસર્જન અને ગ્રાફિયન પુટિકાનું પરિપક્વન થાય.
સ્ત્રાવી તબક્કો કે જેની અંદર કોર્પસ લ્યુટિયમનું નિર્માણ અને પ્રોજેસ્ટેરોનના સ્ત્રાવમાં વધારો થાય. ઋતુસ્ત્રાવ કે જેમાં માયોમેટ્રિયમનું તૂટવું અને અંડકોષનું ફલન ના થવું અને અંડકોષ પાત કે એલએચ અને એફએસએચ સૌથી વધુ સ્તરે પહોંચે અને ઘટે અને પ્રોજેસ્ટેરોનનો અહીંયા સ્ત્રાવ થતો હોય છે. તો અહીંયા ઋતુચક્ર માટે સાચું જે વિધાન છે એ સાચું વિધાન આપણે કયું થશે? આ એમસીક્યુનો જવાબ તમારે જણાવવાનો છે, બરાબર, કે ઋતુચક્ર માટે અહીંયા સાચું શું થવાનું છે. આ એમસીક્યુનો જવાબ દરેક વિદ્યાર્થીઓ જણાવશે, બરાબર, કોમેન્ટની અંદર કે એમસીક્યુનો જવાબ શું આવશે. આગળ, નિયમિત ઋતુચક્ર દર્શાવતી સ્ત્રીમાં, નિયમિત ઋતુચક્ર દર્શાવતી જે સ્ત્રી છે એ સ્ત્રીમાં ઋતુસ્ત્રાવ બંધ થાય છે, તો નીચેનામાંથી કયું તેના માટે યોગ્ય વિધાન છે? ઋતુસ્ત્રાવ બંધ થઈ જાય છે, બરાબર, તો ક્યારે ઋતુસ્ત્રાવ બંધ થાય? એન્ડોમેટ્રિયમના સ્તરનું રિપેરિંગ થાય ત્યારે, રુધિરમાં વધુ માત્રામાં લિંગી અંતસ્ત્રાવ હોય, કોર્પસ લ્યુટિયમનું નિર્માણ કે અંડકોષનું ફલન. જો અંડકોષનું ફલન થઈ જાય તો શું થઈ જશે? ઋતુસ્ત્રાવ બંધ થઈ જવાનો છે. તો જવાબ થશે આપણો ડી જવાબ થશે. ઋતુચક્ર માટે આપેલ વિધાનોમાંથી બે સાચા વિધાન આપણે પસંદ કરવાના છે. કયા બે વિધાન કે જે બે વિધાન અહીંયા સાચા છે? ઋતુસ્ત્રાવનો અભાવ ગર્ભધારણ દર્શાવે છે. તો કે હા, હમણાં જ આગળના એમસીક્યુમાં આવી ગયું, આ સાચું વિધાન છે. ઋતુસ્ત્રાવનો અભાવ ગર્ભધારણ દર્શાવે છે. માત્ર અંડપિંડીય અંતસ્ત્રાવને લીધે અંડપિંડ અને ગર્ભાશયમાં બદલાવ આવે, આ ખોટું. અંડપિંડીય એકલા નથી, આખું જ તમે અહીંયા ઋતુચક્ર જુઓ તો પિટ્યુટરીના જે અંતસ્ત્રાવો છે અંડપિંડીય ઘટનાઓ ઉપર અસર કરે અને અંડપિંડમાંથી મુક્ત થતા અંડપિંડીય અંતસ્ત્રાવો એ ગર્ભાશયની ઘટના ઉપર કામ કરે છે. તો બીજું વિધાન જે છે આપણું ખોટું થાય. એલએચનો વધારો અંડકોષ પાત પ્રેરે, આ સાચું. 14મા દિવસે આપણે જો એલએચનો સર્જ, એલએચની અંદર એકાએક વધારો આવે છે અને જેના લીધે અંડકોષ પાત થાય, તો આ સાચું. જો ફલન થાય તો તરત જ કોર્પસ લ્યુટિયમનું વિઘટન થાય, આ પણ વિધાન ખોટું છે, બરાબર. તો જવાબ આપણો શું થયો? પહેલું વિધાન અને જે ત્રીજું વિધાન જે છે એ પહેલું અને ત્રીજું વિધાન આપણું અહીંયા સાચું છે. અંતસ્ત્રાવ કે જેનો ઋતુ ચક્રમાં કોઈ ફાળો નથી. હવે જુઓ એલએચ આપણે ઋતુચક્રના ચાર્ટની અંદર જુઓ તો તમને ખબર પડશે એલએચ આવે જ છે, એફએસએચ પણ આવે, ઇસ્ટ્રાડાયોલ એટલે ઇસ્ટ્રોજન થયું આવે, અને ટીએસએચ આવે, થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. તો જવાબ આપણો શું થશે? ટીએસએચ જવાબ થશે. આ અંતસ્ત્રાવ આવવાનો નથી, ટીએસએચ ઋતુચક્રમાંનો કોઈ ફાળો નથી.
ઋતુચક્રમાં થતી કેટલીક ઘટનાઓ આપેલી છે અને એને આપણે અહીંયા યોગ્ય ક્રમની અંદર આ ઘટનાઓને આપણે ગોઠવવાની છે. તો યોગ્ય ક્રમની અંદર આપણે ઘટનાઓને ગોઠવીએ. પેલું આપ્યું એન્ડોમેટ્રિયમનું પ્રસર્જન થવું, એલએચમાં ઉછાળો થવો, પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ થાય, ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ થશે, અંડકોષપાત, કોર્પસ લ્યુટિયમનું વિઘટન કે ઋતુસ્ત્રાવ. હવે આ તમે આખું ઋતુચક્ર આપણે જોઈએ તો અહીંયા ખબર પડશે કે જેની અંદર ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ, ઇસ્ટ્રોજનના સ્ત્રાવથી એન્ડોમેટ્રિયમનું પ્રસર્જન, બરાબર. એટલે અહીંયા આપણો આખો જે જવાબ આવે છે, જવાબ આવશે બી. એટલે પહેલાં ત્રીજું ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ, પછી પહેલું એન્ડોમેટ્રિયમનું પ્રસર્જન થવું, એલએચમાં ઉછાળો થવો, અંડકોષપાત થશે, કોર્પસ લ્યુટિયમનું વિઘટન થવાનું છે, બરાબર, ઋતુસ્ત્રાવ થશે. તો આ રીતે અહીંયા એનો જવાબ આપણે આવે છે. ઓપ્શનમાં કેમ કદાચ ભૂલ હોય તો એ જરા તમે જોઈ લેજો, બરાબર. પણ એનો ક્રમ આ એમસીક્યુની અંદર આપણને કહેલો છે. ટૂંકમાં આ પ્રકારનો એમસીક્યુ છે, ખબર પડી ગઈ કઈ રીતે એનો ક્રમ હોય, આ પ્રકારનો એમસીક્યુ પૂછાય. ફલન દરમિયાન થતી નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમની અંદર આપણે ગોઠવવાની. તો ફલન દરમિયાન જે ઘટના થવાની છે એનો આપણે ક્રમ આપણને અહીંયા એમસીક્યુની અંદર પૂછ્યો છે. તો ક્રમ અહીંયા કયો આવશે ફલન માટે? બાહ્ય પટલ પ્રક્રિયા કે જેને કોર્ટિકલ પ્રક્રિયા આવું જ લખેલું હતું એટલે આ લખ્યું છે. શુક્રકોષનો પ્રવેશ, કેરિયોગેમી કોષ કેન્દ્રનું જોડાણ અને શુક્રાગ્ર પ્રક્રિયા. તો પહેલાં થવાની છે શુક્રાગ્ર પ્રક્રિયા, કારણ કે અંદર દાખલ થવા માટે પ્રક્રિયા કરશે શુક્રકોષ. પછી બાહ્ય પટલ પ્રક્રિયા એટલે એ પટલ સાથે પ્રક્રિયા કરશે. પછી શુક્રકોષનો અંદર પ્રવેશ થઈ જશે અને શુક્રકોષનો પ્રવેશ થયા પછી નર પ્રકોષ કેન્દ્ર અને માદા પ્રકોષ કેન્દ્ર એ બંનેના કોષ કેન્દ્રો છે એમનું જોડાણ થશે. એટલે અહીંયા જવાબ આપણો આવશે એ જવાબ આવશે. તો વિદ્યાર્થીઓ, મારો પ્રયત્ન એવો છે કે દરેકે દરેક વિદ્યાર્થી બાયોલોજીની અંદર સારામાં સારા એમસીક્યુ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય અને એમસીક્યુના સ્ત્રોત માટે કોઈ પણ તકલીફ ના પડે એટલા માટે આપણે પ્રયત્નશીલ છીએ. અને આ એમસીક્યુ પણ તમે જોયા કે જે આ fingertips Conceptual MCQ હતા 20, આવા જ બીજા 20 20 એમસીક્યુના બીજા બે વિડીયો આપણે મૂકીશું અને પછી ચેપ્ટર આપણે આ પૂરું કરીશું. અને આવા જ પ્રકારના એમસીક્યુનો ટેસ્ટ આપવા માટે તમે DNA daily NEET application download કરો. કોઈ પણ તમારે પ્રશ્ન હોય બાયોલોજીનો એ પણ તમે મોકલો, કોઈ પણ ડાઉટ હોય તો એનું પણ તમને આપણે સોલ્યુશન પૂરું પાડીશું. All the best, thank you.